કંટાળો આવે યાર. ડુશી વેલા વેલા ખવડાવી દીધું ને હજી તો આઠ વાગી છે. એ ભત્રીજા, એટલે એ મૂર્ખા ઓમાય કી ઓમાય
ઓ હું હા
હાલ હું ખાઈને ઊભું થયું તું
ચો કશું ખાધું
તો કાચી બનાવી તું પેલું રવિએ બનાવ તો
શું બનાવ્યું તું ખબર નહીં. હું તો ખાધું તો ભૂલી ગયો. હું તો ખાધું. મને જે પૈસા આલો કે
એટલે આ મૂર્ખા તું તો ચેટલું ભૂલી જોઈ યાર.
પૈસા આલો કે જે હમણાં લેવા જાઉં.
સેમ ઉમરા નહીં લેવા. આ તું કોકના પડેલા ખાતો હશે યાર.
ચો હા મેં ખાધેલા આ નહીં પડી ગયો જોઈએ એમને એમ.
તું અમે હડકાયો સીજ મારો તો આવ્યું તાર ઓઢા હેડો તો ઠંડી વધારે કેવું પિન્ટુ,
ચાલો ઓવા ઠંડી છો
તમે તો રૂપાળું શેટરથી ઊન હેડે હો.
કોઈ આવો કોણ આવો?
એવું ના કહેવાય, તારે ફેંકું ના કહેવાય બાપુ.
ફેંકું કોણ બોલ્યું? ફેંકું કોણ બોલ્યું?
કે બાતી ફેંકું લાગી
હા યાર બીજું બા
જવા દે કે તો ગોમની ઊભી તો હેડ નો
જણાય
ચલો આપણો
તો હેડ્યા
તા કાકા જન્મો.
આમાં કાકાની ગંધ જતી રહી ચાંદની.
મરી ગયા મરી ગયા એમ કાકો.
હા મરી ગયા ઓના કે પૈણાવો હતા.
એ તો ભણાઈએ છીએ પણ તો હેડ્યા,
મહિના પછી
હા મહિના પાઈ આ હજી ઓઢું ફલે હે તું મહિના પાઈ ફલી.
એ તો મામો વાપરો તો એટલે એવમ એવમ
તમે વિવાદ કરવાના
પણ હેડે ચો એટલું તો કો
એવમ
રસ્તામાં લે આ ખાઈ લીધું વધારે તે આમ હેડવા હેડે ઈએ.
હેડ આપણે જ્યાં
વધારે ગયું
આપણે જ્યાં આપણે
તમારે
ઓટો મારવા
ઠંડી હમણાં બહુ પડે હું કેવું
મામા પી જાય તાન.
ન પી ગયા તારે.
ઓવ
નમ ના લે, હું નહીં પીતે, બધું બંધ કર્યું છે.
હા આ બે હંગાત થયા હી પણ ડખા ના થાય તો સારું હો.
હમ એવા તો
મારો ફેંકું આપણને કીધું બોલ.
હવે વગમ ફુગટ ના આપણે તો બોલે નહીં.
હા હા એ જ ને. ઓમ હું તારે હેડ્યું આવી રીતે.
મામા મારી પી ગઈ પી ગયા મારી
હા
હું નહીં મારતો જો ઊભા રહો વાત
ના. આ તો આમ બે હાથ બંધેલા
હેડ હેડ. હું તને ચા માર્યો? હું તને મારતો જ નહીં, મારો તમે નહીં મારતો
અરે જો ખલવા ના
એ તો કહું
તને.
ઈ પેલો કૂતરો ખાઈ જાય.
તારે કહેવાનું તો હું બધું પીને આવ્યો એટલે તારે કહેવાનું તો આ બધું ઘરની વાત ઘરમાં જ રાખવાની હોય, બંને બધાને કહેવાનું હોય, ન કહેવાનું હોય.
તમે પીન તો આયા હો. તમે નતું કીધું? હા કેવું પડે.
બસ બંધ થઈ જા, બંધ થઈ જા.
હા
મારા આ વાતો કરી બોલ. પેલો અંતર પાવરફુલ તો મેક જ છે. શું કેવું પતરી?
બે બે મેકતા એવું નહીં લાગતું.
પેલો એટલે જ કે ઠંડી અમને તો નહીં લાગતી. હું ઠંડી વન માસી થતી હશે તાણ વળી.
તાણ ગોડા ગોડાઈ બે
તો ભાઈ હું હું હાડી કરું.
કરી કરી તો ખબર ના
કોઈ ખબર નહીં પડતી. બોલી તો બે બે ગોડા મારા તો નહીં થઈ ગયા.
ડૂમ જ છી, ડૂમ જ છી.
હા એવું
આપણે પેક મારছি ઠંડી
બોલ ના કે મેલ્યો હમણાં.
આ તો ઠંડી ના લાગે.
મમ્મા ભણા આ તો હસ્ત ચમ ભમવા માંડી બધું.
હા, શી ખબર, મને આમ દેખાતું નહીં.
હાલ નતું ભમતું. એ એ આડો તો જોઈ ઓમ ઓમ હેડ.
અમન વાળો
આ નહીં દેખાતું નહીં.
ઓ
ભલે કોણ હ તારો જણાઈ ભાસુ
ડોના માં ભવાન તો મળવા તમે
કારણ કે કોણ હ
મને કોઈ દેખાતું નહીં. હવે હલો ઓનથી અલગ જતા રહીએ.
આ તો નાટક કરી લે નહીં મેં કાતું. એ આ તો નાટક કરી,
તો પડી ગયો.
આ તો નાટક કરી મને ખબર પડી ગઈ. આ બે ફેંકુ આપણા જેવા
એ અડના અડના અમે તમારા જ્યાં નહીં,
આપણા જેવા
ફેંકું
તમારે જ્યાં ફેંકો અમે હી જ નહીં.
ફેંકુ જ છીએ. આ આ આપણા જેવા ફેંકુ જ છીએ.
તમા તમે થોડા ઊંચા ફેંકું હો, તમે ઊંચા ફેંકું હો.
ઊંચા ફેંકુ એ તમ ગામમાં મારી વાતો થાય કુ ઓ તારી બીજુબા પેલા રાહુલ હતા ને એટલે પોણી વાળવા જે આવી એ વાર બીવરાવાય નકર.
વો વો
હા હા બીવરાવાય લે આમ ડખા થઈ ગયો.
શું થાય? ચો મરી જાય ને વખાવશી. ના મારો
કશું ના મરે ડો ના ડોહો ના મરે એમ તો તારમાં
ડખા થઈ એટલે હું નામ એ ભત્રીજો અઘાત એ જ ભૂત જેવો હોય ને ભત્રીજો તાન એ જ ને.
એ મને બીવરાઈ હરો પીલા
રેદો રેદો જતા રહે. માં ભોળાના લગન
હા લે તું વાંધો એને ચોથી તાર ભત્રીજા લગન
માં ભોળાના લગન કેન્સલ થઈ
એ તમારે
માં
ભોગ્યો.
મેળો કરો કે ડોસી લાવવાનું?
ઓ
પેલા તમારું કરો પછી એનું કરો.
માં તો નહીં પરણાનું. પટી ગયું, પટી
પેલા ડોસી લાવો.
પેલા તમે ડુસી લાવો, ડુસી ના હોય ને તો જમેલી લાવો, ડુસી નો જમેલી જમેલી લાવો.
પટી જવાનું નહીં પરણાનું. તમે જમેલી નામથી જમી રહ્યા
હવ
આવો ચોટી રહેવાનું
એવું
તમારા ઘરનું બાયણું તો ઉઘાડું દે. હા તો કેવું ભત્રીજા પેલા બે જણા હોય લાઈટે નહીં ઘરમાં.
તો બન હાલ બન ઓ ગરીબ છીએ અમે,
તાન કેવા આવો
ગોરી ગોરી
ગરીબ.
ફેંકું હો તમે ફેંકું.
ફેંકો ફેંકો
ફેંકો બીજાને ફેંકું કોઈ
બીક તો લાગે ને, ઠંડી હારી ચીવી પડે છે. ક્યાં ભવની ઠંડી છે, તો રાતનું પોણી વાળવા જવું પડે. શું કરો કમર સોગર કોક છે. કોણ આવી લે? કોક તો આવી છે. કોણ આવી છે પણ દેખાતા નહીં. લુગડા ધોળા દેખાય.
આવી લે, આવી લે.
હું
અરે યાર, હું તો દીવાનો ગયા.
તમે હું દો હું બીવાણા અમને આખો બધાને દોડાય યાર. કોણ આવ શું આવ
અરે આ પેલું ચીડી આવી તું યાર, શું કરે?
રાહુલભાઈ,
ઓળખતા નહીં?
એટલે હું તો બીવાનો નહીં, મને ખબર હતી રાહુલભાઈ.
દેખવાના દેખવાના
રાહુલભાઈ
દેખો ને ચાલ.
દેખવાના રાહુલબા
એટલે યાર, પેલું ચીડું પડ્યું તું યાર, હું ખેતરમાં આવ્યો ને તે ફેંક ફેંક સર,
શું ફેંક ફેંક કરો યાર. અમે અડધી રાતે વાર્તા જોઈએ કપવાની. શું વાત કરો તમે?
તમારે શું ખબર હોય?
તણ
તમારા શેકો પાપડ નહીં ભાગતો, શું હોય તમારી વાતો થાય?
તમે
ખાલી મોટી મોટી ગામમાં ફાળે એટલી જ છે તમે.
કોઈ ફારતા નહીં. હું કેવું ભત્રીજા?
બીજું પણ સાચી વાત નહીં યાર.
વાહ,
ખોટી વાત મારા ભાઈ બનવું નહીં,
ડબલ ઢોલકી
સાચું બોલી ખોટું બોલી?
ઓઢું હલે.
આ બાજુ આવી જાઓ આપણે. હવે બોલજો.
એકદમ ખોટી વાત હ,
ગામમાં ગોઠતા નહીં યાર ને, મોટી મોટી બહુ બહુ ફેંકી.
ગોતતા નહીં.
તમારા લેવલ નહીં અમારા, હમું પડવાનો રવા દો.
તું અમરે હમાવશી તો ચો જાય પઈ એને પછી બીવાણા.
તાણ એટલે બીવાણ યાર, કોક હતું વાળમાં.
અમે તે દાડ એકલા બે જણા પોણી વાર્તા શું શેખ નેચા વાળા ચોકડ દે ચોકડ હાડો આવી જો સરસ અહીં આવી જો લો.
હેડો હેડો, શરત લગાવી ઈકન જ ઈકન જ. શરત કેટલાની?
તમે કોઈ એટલા નહીં.
દસ હજારની
તારા બાએ જોઈએ દસ હજાર.
અરે એવો કીધા દસ રૂપિયા નહીં તો વાત કરી યાર તું.
એ હા કઈ ના આબરૂ કાઢો યાર
ઉજે પડી ગુજામ ઉજે પડી.
આ નહીં, હોનાનું નહીં,
શરત કરવી એ કેજો.
તમે.
પાંચસો પાંચસો ની રૂપિયા રૂપિયા નતો
હા રૂપિયા રૂપિયા
રૂપિયા રૂપિયા નહીં, એટલા આમ તો ના મેરા આવે યાર.
જો મારા ગુજામ આ
પાંચસો પાંચસો ની રાખો તાર.
હા,
ભણા ગુજામ જો ચલા બધા
પાંચસો
પાંચસો પાંચસો ની.
બહુ પૈસા એટલે એમ તો લે.
પાંચસો પાંચસો.
હું પણ હું કહું એ એ રસ્તા જવાનો પણ
તમે કોઈ રસ્તા જી અમે કાકો ભત્રીજો બે બે વાઘ સી વાઘ તાણ.
ના, કાકો ભત્રીજો બે ભેગા નહીં, અલગ અલગ.
તો મારે નહીં આપો.
એટલે બીકોણ
બીવાઈ ગયા, બીવાઈ ગયા.
ભૂત ભૂત આવત તો
ના આવો.
એ તારો બાય ભૂત ના આવે.
અમારા બાનું
ના, આપડે તો અંગાત રહેવાનું.
રાહુલભાઈ કેમ દોડતા હતા?
ઓકે.
તમે કોઈ અમે જઈએ બસ.
હારું હેડો, એના લ્યા
હા ના નકર તમારી જોડી બિહાર છો માં ઘર રાખો ને.
જવું તા કાકા અંગાત જવું તો અમારા અંગાત રહેજે બસ.
મને તો બીક લાગે,
તા કાકાને એકલાને પાડી દી હે.
દાટી જ દેવાની.
પાડી દે નો હાથ ના કરો યાર.
હેડો તાન ખબર પડે હેડો.
હા યાર પાડી દે. તમે હાલ બિટકોઈન જમ આમ દોડતા દોડતા આયા
એ તો પેલું કૂતરું નીકળ્યું તું વાળમાં.
એવું
ઓહો, માને માને છે કે મને તો બીક નહીં લાગતી, પણ આ કૂતરાએ મને બીવરાઈ દીધો યાર જબરજસ્ત.
તો રાહુલભાઈ અમારે દોડાવડા
કૂતરા બીવરાય
એટલે અમે તો બીવાના જ નહીં. અમે બી- અમે બીવાના હતા
એ આ હોય એટલે તમે બીક ના લાગે.
ના,
ના, નહીં પીતા, બંધ કર્યું, નહીં પીતા.
પીવીસી.
તું તો કીધું જ વાત ઘરની વાત કહેવાય.
એ મૂર્ખાઓ હું વાતો કરો
હા, એ તો અમારી
અમારે પી પી પી
એટલે ચપ્પલ ગહાઈ જાય લે ડોહા, તું તો યાર ઓમ ઓમ ઊંચો હેડી યાર, ઓમ હેડ અમાર આવા જાવ.
અમારે જોડે પૈસા બહુ પડે.
એના ડોશી ના ને તો ડોશી હેડવાનું જ નહીં શીખવાડ્યું.
તો આમાં પહેણવાનું નહીં.
મોહણી આમ જઈને પેણજી
રાહુલભા પહેણાવ ના પડાય યાર.
તને તારો બા નહીં પહેણાવી કે તારા કાકો નહીં પહેણાવી.
મામા મારે નહીં પહેરવાનો?
રાહુલભા માં હગું કરાવો કે
મારા પહેરવું હા હોવા.
કોળીએ પેલે કાળી કૂતરી,
હા તો કૂતરો તો
તો એમને ના પડાય.
કાળી કૂતરી હારી
સારી છે.
ઉનાકમાં કાકો મને તો ઓટો રાખી
કાળી ડૂસી ચાલશે
મારા વાઈફ જોવો.
ડૂસી ના ચાલે.
તો તાન
હારી તોડી
જોવાલી તમે તમે ચો તાન રૂપના સુંદર પેલા દેખો હતા દર્પણમાં જઈને મોઢું જોવો.
આ નહીં બાલ બાલ એવી નહીં આવતો.
ભાઈ હેડવાન કર, રૂપિયો કમાઈને હાલવું નહીં અને પહેરવાન બીજો બીજો વાતો ના કર.
મારા ભણા તો પરણાવી દેવો. આ બધા હું પરિણામતા છે બધી. મારા ભણા તો યાર મહિનામાં
તાન ઢોલ વાગી જાય.
ઢોલ બાજી જાય.
ચિયા ઢોલ પણ ચિયા.
મોણિયા મોણિયા
હા
મરણ ના
મરે ને.
ના તમે એવું છો બોલો યા.
એમ કાકા ના વાગી એને તાણા હતો. હો રાહુલબા એ
જો નાચો
હવે તમે
નહીં,
નાચ ના નાચ ના.
પાવડો વગાવો યાર.
આગો હેડ યાર.
એ રાહુલબા પેલા જે ડોશીની લાઈન મને ભોણાને બહુ યાર મને વાત કરી.
હા
મારા ભણા લઈ આલવાની પેલા. મારા ભણો પેલા.
ચાલ જગ્યા બતાવજો યાર.
આગળ તો હેડો યાર, રસ્તો હો.
હા હું આવ્યું પગો
કૂતરું આવ્યું.
હજુ તો ઘર આવ્યો, હજુ તો
કૂતરું આવ્યું.
તાણ
ઘર ઈ નહીં, આગળ જવાનું.
કોક કરું જોવા પેલા બે માતા શી મજા આવે.
હમ
હું આવું કેવું કરી કેવું કરી
આવું ના કરો.
પેલા પડ્યા પેલા પડ્યા પેલા પડ્યા પેલા પડ્યા.
અલા ડો ઊંધો પડે ને.
મામા બધા
એ
કેવું કરી કરી જોઈન જોઈન
શું હતું બીજું બા? શું હતું?
ઓ આવી બીજું બા
હું હું હતું હું હતું
ભૂત આવ્યું તું.
પગોમાં આવ્યું તું.
તાન
પગ પકડ્યા તો
એટલે હું એમાં ભોણા હાથો તો હું બીવાતો નતો.
કૂતરું હતું યાર. હું
હા ભોણા હતા તો ઊંધા પડ્યો ભણા હતા.
ભૂત હતું.
આવી ગયો કોક
એટલે રાહુલભા રાહુલભા ભૂત આવ્યું.
લેટજો રાહુલભાઈ યાર, ટાઈમ જાય યાર. પછી
હું હતું હું હતું
કોક હતું. હેડો હેડો જલ્દી, પેલા રસ્તા
કઈ ભૂત જતું રે.
પહાડ બીજું ભોણા
આયરા હોય હોય ઉતરવાનો.
પછી ઘેર મોડા જઈએ ને તો ડોશી બોલ
આ લેબડો રે એક હેડો. ચલો શું જો લે રસ્તો લે.
કોઈ નહીં રસ્તો.
આ રહ્યો આ રહ્યો આ રહ્યો આ રહ્યો.
એટલે એટલે તળાવ જેવું હોય રાહુલભા તો.
તળાવ નહીં યાર.
તે પડ કે મોય પડો આમ પડ.
શું
અમે અલ્યા ત્યાં નાખ્યો ધક્કો, ત્યાં મારી ધક્કો લે મને.
મરો કે તમે
બીજું પણ ભણા એ એ
જોકી જોકી જો.
એ
ભણો ભોય પડ્યો.
અરે ચીકા પીને આયે કો
લે તું તો મને પાડી યાર ભત્રીજા, તું તો શું કરી?
મારા કાકા ધક્કુ મે ઓ પડતા.
એ એ તા કાકા નીકળ મોકલ લે અને આપો હોય બેહીએ લેબડો
હા હોય તો કોઈ નહીં આવો.
હોય તો ના આવો તો હોય બેહો.
લેબડો લેબડો
રાહુલભા આ પોટલી બીજી જો હોવાને
હા
હું નહીં.
મામાએ બીજી છે.
ખોટી વાત ખોટી વાત.
સાચું બીજું પા તમે પીન તો આયા જ છો
ના આ ખોટી વાત યાર.
એ રસ્તો બતાવો ને યાર.
જણાય તમે વચ્ચે સીધે સીધા જજો હો.
હા હા
એ જઈ ને એ કા લેબડો ને કા નદી પાછા આવજો.
લેબડા નદી પાછો.
ઓહો
પણ તમે અંગાત કોઈ જોવા એકણ કોણ? હ
એ તો ગમે તેમ આમાં માણસ હ.
એવું
ઓહો એ તો અમે ફોન કરી દીધો, એક દેખાય ને એટલે તમે ફોન આવી જાવ અમારા પાવ.
એવું તમે હોય જ બેઠા હો ને, હોય જ ભેગા થાવ ને.
અમે તો બેહીએ. ઓહો
અરે
આ બેઠા અમે તો પાવડો લઈ.
ભત્રીજા આબુ. હા
ના
નહીં આબુ માં, નહીં આબુ
લે અટકી
મા મમ્મા લઈ જાઓ, મા મમ્મા લઈ જાઓ.
માં, નહીં આબુ. પણ
તા મોમન તું બે તો ફેંકું.
તમે ફેંકો જ છો તમે.
એ વધારે ના બોલો, તને કહી દઉં.
અત્યારે જવાબ કરો ને યાર.
એ અમે નહીં મારતા, અમે નહીં મારતા.
કાકા મારા આ ડોલો
તમે તમારા ભોણા હાચવી નાખશો અમે.
મારું હારું શરત તો પાડ તો પાડી દીધી, હું એ ફેંકું જ છું, ખબર નહીં કોઈ આવવાના તો સારું. હુડ હુડ તો નહીં ખાતું નહીં. શરત પાડતા જ પાડી દીધી મેં. બે ખાતું કોઈ હા નહીં, નવરું અંધારું અંધારું વધે આગળ શું કેવું થાય
બીવો તમે તો લે.
ના, હું તો નહીં બીવાતો.
લે ભત્રીજા, એ ભત્રીજા કેટલો રે લે.
કોક હું નાતો હું નાતો
અલે ભત્રીજો છે લે મારો યાર. ઓય તને એક વાત કહું,
અમન તો કો મને કો
તો ના કહેવાય.
ચોકલેટ લાવ.
ચોકલેટ તો પછી આપણે ઘેર જઈને આપણો પોંછો લેવાના એક જણા બાજુ જેણા બીવરાવાના એવો પણ એ તો આગળ જાય રસ્તા ઉપર બીવરાવજો.
કુના ચોકર બીવરાઈ દે.
અઢીસો તારા ને અઢીસો મારા.
હા, માં ગાડી આવી જા.
આ ગાડી તારી લઈ દે તારી, પણ એવો બીવરાવા જોઈએ ને યાદ કરી જોઈએ. જા જલ્દી હેડ, તારું કામ પૂરું કરીને હેડ. મારી માની છોકરા આજ તો એવાનો વાત છે, ગામમાં આમ મોટા થઈને ફરશી, મને બીક નહીં લાગતી. હા ખો તમે તમે કાગળના જ વાગશો તમે, તમારે ના ચાલો તમે અમારા આગળ તો.
કોઈ એકલા એકલા વાત કરો, મન તો કહો.
એ તો પતી ગયો હવે, તમારે ના કહેવાય.
મને કો તમ ના કહેવાય.
મને આલશો ચોકલેટ?
ચોકલેટ મોડા આવજો.
મને આલશો? તમારા ભત્રીજાને આલશો તો?
માં ભત્રીજાને જ ખવડાવવાનું, તમારે ના ખવડાવાય.
મને નહીં આલો.
આવું ના હોય યાર રાહુલબા.
ના તમે નહીં આલું યાર, મારા ભત્રીજો જ્યો આવો.
ચોકલેટ ખાવી છે, ચોકલેટ ખાવી છે.
ઓવા ચોકલેટ ખાવી.
બેહો થોડી વાર, પેલા જ્યાં આવી એટલા કરી
ખરાબ થઈ ગયું.
આ બીજું બા દારૂ પીવી એ ઠેલીઓ પડી હોય તો
બસ હવે યાર હું બોલ બોલ કરી મિલશે શિયાળ.
લાગો ગીત ગયેલું. સપનું સપનું જૂઠું પડ્યું. હટ મારું મારું અડધી રાતે ઓય આબુ પડ્યું. શરત પાડવા તો આવી જઈએ, બીક તો લાગે તો પચાસ હતું એને
કોણ આવ્યું?
જેવું આવ્યું.
કોઈ આવ્યું નહીં,
અરે ફોડું જ નતું,
ચો આવ્યું, ચો આવ્યું,
ફોટો નતું.
ધણ કૂતરું નહીં તારો બા જેવું હતું આ
કૂતરું આવ્યું છે.
મારી મારી જગન, મારી મારી જગન બીક તો લાગે ને, લાગે કે ના લાગે એમ કહો ભઈ.
તો. રાહુલબા અરે બે ગુલેટો ખાઈ ગયો, હું વાત કરો યાર.
તો તને અમે કહેતા હતા
કાકા હું હતું?
ચો હતું, ચો હતું.
હા
ચિત્તો
આવી હોય બેહવાય જેવું નહીં. હેડો
મારે તો બેહવું.
વચ્ચે બહાર હેડો, પેલા તો
હું બેહું
પેલા રોડ ઉપર હેડો,
રોડ ઉપર હેડો.
મમ્મા, બેહું હો.
મારે ઘેર જવું.
રાહુલબા
તારો બા તને લઈ જા. હા હેડ.
પછી હેડજે ભત્રીજા તું
મને વચ્ચે
સારું કર્યું હું
ફટાફટ હેડ.
રાખો, મને વચ્ચે રાખો, મને વચ્ચે રાખો.
આવ્યો ના.
ભણા ભણા આગળ તું, ભણા આગળ.
હું આજુબાજુ
સારું કર્યું હું આવ્યો ના કાકા.
ચો તું, ચો તું.
પછી સમજો ને પછી આમ રસ્તો હતો
એ તો કૂતરું આવી, બિલાડી આવી હતી.
મારું હારું હું બિલાડી.
તો
એટલે આ મોઢું જ દેખાતું નતું, કશું હતું જ નહીં.
આવ્યું આવ્યું. હા આ જો અલા જો આ દોડી.
તો ભૈયા હલવા તો સરસ જીતી જાય યાર.
અલ્યા માં તો કહું તો શું લ્યા, આ ગામમાં બંકો ના બીવાય રહ્યો તો. પણ અમે અમન કહેતા હતા.
અલબત્ત કાકા ઓમ ભત્રીજાને ચોકલેટો લઈ આવવાની.
હા હલી હાલતા એવા મારે આપણે નહીં જવું.
પેલા વાત તો હોભળો, તમે કહેતા હતા હું ના બીવો, હું ના બીવો.
હા લે બીવાઈ ગયો તો લે બે ગુલેમ તો ખાઈ જવું હું.
હું તમે કહું તો શું, તમારાથી શીખ્યો પાપડ એના ભાગે તમારાથી તો.
લેટજે આપણો
ભૂત ભૂત ના હોય ના કાકા.
લે ભત્રીજા
હું ભૂત ના હોય.
કાકા પણ એક લોચો,
તો જો લે
હા
એક વાત મારી પાસે છોકરા ફોનમાં કોઈક વાત કરતા હતા.
લે ભત્રીજા,
ભત્રીજા
ઓહો, પણ ભત્રીજો અંગાત આવ્યો પણ આપણા અંગાત નહીં.
હા બીજું કે
હા એવું લાગે કોક.
એ તો જ્યો લે યાર,
લા આવ્યું લે એ પાછું યાર.
ઓહો મારા ભૂત.
છે દોડી છે દોડી.
કોમ થઈ ગયું
ના
જણાય.
બીવાઈ ગયા બીવાઈ ગયા.
આર્યું જ ભૂત હતું ને.
એ
આર્યો નતો
એ મારા ભત્રીજાના અડોના અડોના તમે શું આવી ગયા?
મને આઈડિયા આલી તો ઓન પાડું.
નહીં પાડવા હાલ તો આપણે પડી જઈએ.
તમારા કોમ નહીં, એ તો મેં જ મોકલ્યો તો તમે કહું તો.
વાહ,
બીવાઈ ગયા.
હમ
જા, નાટક કરી બનાવે, મને અટક આવશે તો હું થા હું કામ મારું
મળી જશે મળો.
ભણો ચેવું કીધું
મ ભણો
મને તો માર્યું,
હાલબા એ લડો ના લે.
આ તો લાલા યાર,
મને માર્યો.
એ હા
હું કહું આ તો પ્લાનિંગ મારું જ હતું.
હા
તમે કોણ મન બીક નહીં લાગતી, બીક નહીં લાગતી, કેવી
લાગી છે
ચેક કરતા હતા.
લાગી આજ? ત્યાં ગયા તે પાંચસો હાલવા કરજો.
જબ્બર લાગી છે. આવદું આવદું.
ભત્રીજા ભત્રીજા,
માં ગાડી લાવવાની.
હા
આપણે તને અઢીસો હાલ દો ને અઢીસો મારા, આપણે કોમ થઈ ગયું.
મને આલજો બસો રૂપિયા,
કાકા મને હું લે છે.
હા
હું
બસો મારા.
આપણે તો પાંચસો મફત ને ગયા.
ઘંટી દડી ખો.
ભાઈ અમારી વાત છે.
ઘંટી નહીં.
વેચી મારી.
હાલબા
દેખી નહીં.
હા
હેડો ગયા.
હવે બા અમને ચોકલેટ આલી દેજો.
લો
મને આગળ દે, મને આગળ દે, એટલે બીક લાગે લે મને.
એ હેડ બીજી હા હેડ હેડ હેડ.
એ મને વચ્ચે દો.